Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો જો સવારના વાગી ગયા છે સાડા નવ. તો કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અહીંયા જો હજી બ્રશ થાય છે.
હમ.
એ કે હું ચાલો મમ્મી શું કરે? મમ્મી
આ ગરમ પાણી મૂકું છું.
મમ્મી જો અહીંયા ગરમ પાણી કરે છે. કોના માટે?
આ દીકે પીવું છે ને કે હા, ઘણું મૂક્યું છે, પીજે.
મારા માટે થોડુંક મૂકજો, હું પી લઉં. હમ તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
ગામાવિશ ચ ભૂતાની ધારયમ્યહમોજસા પુષ્ણામિ ચૌષધિ સર્વા સોમો ભૂત્વા રસાત્મક.
સરસ, જો મમ્મીએ તો શ્લોક સંભળાઈ દીધો છે. હવે આપણે પપ્પાને મળીએ, હે ને મમ્મી?
હા, બસ.
પપ્પા જો શું કરે જોઈએ. તો પપ્પા અહીંયા પ્રાશિવને રમાડે છે. ગુડ મોર્નિંગ પ્રાશિવ, જાગી ગયો કાન? ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, આજનો માણસ બે જ પરિસ્થિતિમાં જીવે છે, સુવે ત્યારે સમાધિમાં અને જાગે ત્યારે ઉપાધિમાં.
એ વાત સાચી. કાસાનું એસાનું એસાનુડી
જો બોલો, જો બોલો, જદી કર, જા જા, હા જા જા, કબુ કબુ જા જા, કબુ આ બાજુ જો જો તો જોઈ
કાનો એસાનુડું. એને આમ બહાર જ જોવું છે.
બહાર જેવું છે. કબુ છે બેટા બહાર શું છે?
દીકો કાનો રાતે શું થતું હતું મારે કાનુને?
રાતે સૂતો જ નતો,
કેમ નહોતો સુધો કાનો? નોજી આવતી હતી એટલે.
નાકો નસકોરા બંધ બંધ થઈ જતા.
હા, એવું હતું, નસકોરા બંધ થઈ જતા હતા. તો ચાલો આપણે ગરમ પાણી પી લઈએ, નાસ્તો પાણી કરી લઈએ, પછી ફરી મળીએ. તો જો આપણે અહીંયા છે ને આવી ગયા છે પ્રાશિવની બર્થડેનું ડેકોરેશન લેવા માટે. જો કેટલું મસ્ત બધું ડેકોરેશનની વસ્તુ છે. આ દીદી વેચે છે ને દીદી?
હા,
જો બહુ મસ્ત મસ્ત તમે આપ્યું હો. જો અમે લઈ લીધું છે બધી ડેકોરેશનની આઈટમ. Thank you.
welcome.
ચાર દી કઈ આવ્યા છે. તો જો આપણે પ્રાશિવનું બર્થડે ડેકોરેશનનો સામાન લેવા ગયા હતા, લઈને આવી ગયા છીએ અને જમવા બેસી ગયા છે. જમવામાં તો સ્પેશિયલ ફરમાઈશ હતી સાહેબની, કાલે બનાવ્યું હતું એનું એ વાલોરનું શાક એમ. તો જો અહીંયા વાલોરનું શાક, રોટલી આજે અમે એક જ ડીશમાં લઈ લીધું. કાર્તિક, શું કહેવું બધાને?
હા, વાસણ વાસણ ઓછા થાય ને શિયાળાના.
મમ્મીનું ટકવા ઓછા પડે
હા.
એવું નથી, ઘણી વાર આવી રીતે થોડુંક હોય ને તો આપણે એકમાં જ લઈ લઈએ જ છીએ ને.
હા, એમ જ હોય ને તો.
તો જો અહીંયા વાલોરનું શાક છે, અહીંયા મમ્મી બેસી ગયા છાશના બાટલા સાથે. તો કા મમ્મી?
વાળોનું શાક ને રોટલી, જમવા ચાલો.
હા, જો વાલોરનું શાક, રોટલી, છાશ. તમારે છાશ નથી લેવી?
ના, આજ નથી પીવી.
વાય?
બસ એમ જ, આજ ઠંડીનો માહોલ છે તો નથી પીવી આજ.
ગળું ખરાબ થઈ જાય એટલે.
હમ.
તો જો એવું છે. ચાલો બધા જમવા.
અહીંયા સાડા ચાર વાગી ગયા છે અને અમે જો બધા ફ્રી થઈને શું બેસી ગયા છીએ.
એસે કઈ કરતી નથી, નીચે થઈ ગયું.
અને મમ્મી જો હાર્દિકના શર્ટને,
બટન તૂટી ગયું હતું ને એટલે.
હા બટન, હાર્દિકના શર્ટનું બટન તૂટી ગયું હતું ને તો મમ્મી બટન લગાવતા હતા. અને હાર્દિક જો શું કેવું તમારું?
બસ જો ઉઠો છું હજી.
બહુ ઊંઘ લીધી
ઊંઘ તો લેવી પડે ને, સુવા તો જોઈ.
એવું? હમ હવે ક્યાં જવાનું? બહાર
બહાર જાઉં છું.
બહાર જવાનું છે અને મમ્મી પણ જવાના છે.
બાળ સંસ્કાર કેન્દ્ર લેવા.
હા, આજે કયો વાર?
શનિવાર છે ને આજે, એટલે
હા, શનિવારે મમ્મી કેન્દ્ર લેવા જાય એટલે મમ્મી હમણાં કેન્દ્રમાં જશે. પ્રાશિવ સૂતો છે, એને કાંઈ ઊંઘ લાંબી થતી નથી, હજી સૂતો જ અડધી કલાક થઈ છે ત્યાં અહીંયા અહીંયા કરવા માંડ્યો છે. હવે જોવી કેટલુંક સૂવે છે એ કામ મમ્મી ઘડીક જ સૂવે છે અને શરદી જેવું છે એટલે નસકોરા બંધ થઈ જતા હોય તે કાંઈ સૂતો નથી.
તો ઘડીકમાં જાગી જ જઈશ.
મમ્મી બપોરની આ બપોર આવડી ગયું. સાંજની રસોઈમાં શું બનાવશું?
શું બનાવશું?
તમે કયો શું બનાવશું?
શાકભાજીમાં તો રીંગણ હશે, ફ્લાવર થોડુંક હશે, કોબીજ હશે, જે બનાવવું બનાવી નાખજો,
હા તે સારું, હાલો.
જે કરવું હોય.
શું ખાવાનું છે તમારે?
રીંગણ બટાકા કરશે.
આ જે બનાવવું હોય તમારે.
તમારે જે ખાવું એ ફરમાઈશ.
રીંગણા બટેકા ખાવા હોય રીંગણા બટેકા.
રીંગણા બટાકા.
હમ જે કરવું હોય તમારે.
હમ તો એવું છે, હવે જોઈએ શું કરીએ, રીંગણા બટેકા કરીએ, ફ્લાવર કોબી બધું છે એટલે વિચારશું શું કરીએ એ. તો જો અત્યારે છે ને મમ્મીને જવાનું છે કેન્દ્રમાં, એટલે છે ને મમ્મી કે પ્રાશિવ સૂતો છે ને તે આપણે થોડી થોડી રસોઈની તૈયારી કરી નાખીએ.
અલા લોટ બાંધ,
એટલે હું છે ને અહીંયા બટેકા સમાર, બટેકાનું શાક બનાવવાનું છે. ફરમાઈશ આવી છે સાહેબની કે બટેકાનું શાક બનાવો. એટલે જો બટેકા સમારાઈ ગયા છે અને અહીંયા જો મમ્મી છે ને એ લોટ બાંધતા હતા ને મમ્મી બંધાઈ ગયો છે.
લોટ બંધાઈ ગયો હવે. હા હા,
તો ચાલો આપણે આ બટેકાને વઘારી લઈએ. તો ચાલો બટેકાનું શાક બનાવવાનું છે તો બટેકાનું શાક બનાવી નાખીએ. ચાલો આપણે તો સાંજનું જમવા બેસી ગયા છે. સાંજના જમવામાં તો આપણે જો રોટલી આપણે ચોળવાનું છે, ટમેટા અને જો મરચાં ભર્યા છે કા મમ્મી? અને અહીંયા જો મરચું અને જો અમે આવી આને શું કહેવાય મમ્મી?
ભરેલા મરચાં. પાટિયો.
પાટિયાની અંદર આમ ખીચડી બનાવી, ઘણી વાર શાકે કરવી કા મમ્મી?
માટીના પાટિયામાં સારું આવે.
બહુ મજા આવે આમાં બનાવેલી. જો આ પાટિયાની અંદર આમ છે ને,
માટીના પાટિયામાં ખાઈ મીઠાઈ સારી આવે એમાં રસોઈમાં.
હા, અને આમ આખો લો આમાં બટેકાનું શાક જો ચોળવાનું છે. શું કેવું તમારે ચોળવું છે
હમ એમનામ જ.
એમના મતે?
વાટકામાં આપું ને શાક?
તો તમારે ચોળવાનું છે
ના, માં તો એટલું જ ખાવાનું, ખીચડી ખાવાની.
ખીચડી. તો જો મમ્મીને ખીચડી ખાવાની છે, હાર્દિકને. તો ચાલો બધા જમવા.
જમવા જમવા આવો, જમવા બધાય.
શિયાળો.
તો જો હાર્દિક જમવા બોલાવે છે તો ચાલો બધા જમવા. હું ને મમ્મી પપ્પા હાર્દિક બધા બેઠા છીએ, તો અમે વાત કરતા હતા કે પપ્પા તમારા વખતે લગ્ન થતા તમે છોકરીઓ જોવા જતા કે પપ્પા દાદાની નક્કી કરીને આવે એમાં જ માન્ય ગણવાનું?
હા, જોવા તો જતા.
તો તમે ગયા છો ને મમ્મીને જોવા?
પેલા તો મને ના પાડી, જોવા આવવાની જરૂર નથી, અમે કરી રેડી જ હોય એમ.
શું કીધું? તો પછી તમે શું કીધું, મારે જોવી જ છે?
પછી બધા એ પછી બધા મેં કે આપણે કઈ બોલાય નહીં, તો એ બધા તો ભાગી ગયા હતા રોજી જ.
હા હા,
પછી પાછળથી હું ગયો હતો
તમે કેમ પણ પાછળથી ગયા?
જોવા હાટુ.
તમને કીધું તું પણ કામ હવે
પછી મને બધા પછી મને બધા કીધું તું આયા દોસ્તારો બધા મને કે જોવું જોવું તો જવું જ પડે ને કે મારા દોસ્તારો બધા મને કે જોવા જ જવું.
હે તે દોસ્તાર કે એમ થોડું કરવાનું હોય.
દોસ્તાર કેમ એ વખતે બધું દોસ્તાર કેમ કરતા બધા.
એ મમ્મી એવું હતું?
એવું હતું દોસ્તાર કે
દોસ્તાર એમ કે કે હું જોવા ગયો તો તુંય જા ભાઈ જોવા એમ.
જવું જ પડે ને એમ આગ્રહ કરે.
હા હા, એટલે તમે જોવા ગયા.
હા,
પછી મમ્મી હું શરમાતા શરમાતા આવ્યા હશે ને ચા પાણી લઈ.
એટલે હું તો અહીંયા ગયો એટલે દાદાને ઘેરે ગયો,
આપણા રવજી દાદા ન્યા હતા એટલે.
હા રવજી દાદા ત્યાં, તો અહીંયા બધા બેઠેલા.
હા હા,
મને કે તું આવ્યો? મેં તો હા. કે હાલો કે કે હાલો કે આપણે હાલો જઈએ કે હોય એમ. પછી
અમા તમે એમ કીધું છે ને મારે જોવી, મારા દોસ્તારોએ કીધું છે.
અહીંયા પછી કે છોકરો નથી આવવાનો જોવા કે એમ.
હા હા
પછી સમાચાર મોકલે કે છોકરો જોવા આવે છે.
મમ્મી પછી તમે હું સાડી બાડી પહેરી હતી?
એવું જ કર્યું હતું. પેલા એવું હતું કે છોકરી ગમશે ને તો કે રૂપિયો ન્યારે આપી દેશે.
રૂપિયા ના પેલા એવું હતું ને શ્રીફળ અને રૂપિયો ને એવું બધું લઈને આવતા કે આપીને.
એટલે સા એટલે બા સાડી લઈને જ આવ્યા એક જોડી.
હા હા
બાકી કે એવું નક્કી કર્યું દાદા એને કે જો ગમશે ને છોકરી કે એ દાદા કરે બરાબર જ હોય એમ, દાદા કે બરાબર જ હોય એમ, જો છોકરી ગમશે ને તો કે રૂપિયાને આપી દેશે એમ.
હા,
એટલે પછી થોડીક વાર થયું ને તો એમ કે છોકરો આવ્યો જોવા એ કે
પછી તમે ફટાફટ તૈયાર થયા? પપ્પા મમ્મી હું સાડી પહેરી હતી? પપ્પા યાદ નથી હું પહેર્યું મમ્મી?
સાડી સાડી પહેરી, સાડી પહેરી.
સાડી જ પહેરી હતી.
સાડી પહેરી હતી ને તો પપ્પાને યાદ છે. પછી મમ્મી તો આવ્યા હશે ને ગ્લાસ લઈ પાણી લઈને ચા પાણી લઈને.
હા, એ વખતે પાણી પાણી દેવા આવે, ચા દેવા, પાણી દેવા એવું બધું.
પછી શરમાતા શરમાતા
ના, એ શરમાવાનું એટલું બધું કાંઈ એ
આ પહેલેથી નથી શરમાતા મમ્મી તમે?
એટલે શરમ તો લાગે જ ખરી ને,
પપ્પા કે શરમાવાનું કઈ બહુ નહીં કે
એનું ખબર હોય
આપણને અંદરથી લાગતું એ ખબર હોય ને કા ભાઈ, એ તો જોવા આવ્યા હોય એટલે જવું જ પડે એમ.
તો પણ ન દેવા જવું જ પડે. ન નકર આદમી આવે તો બારે નહોતા આવતા. અને અત્યારે જેવું નહીં કઈ, પેલા આદમી બધા આવ્યા હોય ને જોવા જો ને, ખાલી છોકરો ન હોય આદમી ખાલી હોય ને તોય એમ કે હું નહીં જાઉં એમ, એમ કેમ જન પાણી દેવા જવું પડે એમ, તમે દી આવજો ને એમ.
હા પેલા એવું હતું. હા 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 પેલા એવું.
કે ના ના તમારે જવું પડે એમ કે, એટલે જાવી ન કરે આમ અંદરથી ઈચ્છા ન હોય.
હમ પછી તમે ગયા તા ધંધુકા જોવા પપ્પાના ઘર ને એવું?
ના રે ના,
ના, એવું એવું એવું
અત્યારે કેમ છોકરીઓ આવે એમ નહીં ને?
સીધી ડાયરેક્ટ જ તે, ના ના ડાયરેક્ટ લગ્ન થઈને ગયો એ જ તે
તમે કઈ વાર વચ્ચે ગયા જ નહોતા?
નથી ગઈ.
એકે વાર નથી.
આ જો મ્યુઝિક અમારું છે ને સાઈડમાં ચાલુ છે કા મમ્મી?
હા, એ મુજબ તમારે ચાલુ રહેશે જ તે.
તો એવું છે મમ્મીને ને એને પછી લગ્ન થઈ ગયા પછી તમે ક્યાં મમ્મી ફરવા લઈ ગયા પપ્પા તમને?
ફરવા તો ક્યાંય લઈ નથી ગયા.
કેમ પપ્પા ફરવા ન લઈ ગયા તમે?
એ વખતે ફરવાનું ઓછું હતું.
એવું નહોતું પપ્પા, એ વખતે ફરવાનું તો હતું, પણ જે રૂપિયા વાળા બહુ હોય ને એ જ હતા એમ.
વ્યાત નતો.
મિડલ ક્લાસ હોય એમને બિચારાને ઘર ચલાવવાનો માં આમ જો આ આ મ્યુઝિક અમારે હારો હાર
હાલે હાલ બટા.
કા મ્યુઝિક લે. તો મમ્મી તમને નહોત લઈ ગયા ને ફરવા, એવું થયું ને?
ના રે ના, ક્યાંય નથી ગયા, ઘરે ને ઘરે જ,
ક્યાંય નહીં, બસ ઘરે ને ઘરે. વખતે કાંઈ ફરવા બરવા જવાનું ને એવું કાંઈ હતું નહીં.
કાંઈ નહોતું.
પછી તો એમાં એમનામાં તમારે ઓલું પિક્ચર બિક્ચર જોવા લઈ જતા પપ્પા કે એવું કાંઈ નહોતું?
પીછે જો એકવાર ખાલી ના ગેલેક્સી કંઈક વિડીયો હતો ને એમાં એકવાર દોસ્તાર એકવાર ગયા હતા, ઓલું સોદાગર જોયું હતું પિક્ચર.
પછી નહીં પપ તમે લગ્ન કરીને આવ્યા પછી પિક્ચર જોવા શેમાં ટુ વ્હીલ ઉપર ગયા હતા?
હા, ના સાયકલ હતી, રિક્ષામાં ગયા હતા.
પપ્પા તમે સાયકલ ચલાવતા ત્યારે?
એ તો સાયકલ સાયકલો જ હતી બધા, ક્યાં ગાડી ટુ વ્હીલર હતા નહીં.
પેલા બધા પાસે સાયકલ જ હતી. મમ્મી તમે સાયકલ વાળી બેહીને જતા?
ના ના, સાયકલ બેહવાનું
ના બેઠી નહોતી સાયકલ ભાઈ, પણ હું એક વાર સાયકલ વાય ગઈ નથી, પણ હતી સાયકલ
પછી જાવું હોય બાર ત્યારે હેમાં જવાનું, રિક્ષા?
રિક્ષામાં.
રિક્ષા.
એટલે હાલે.
અને આપણે બજાર આગું નહોતું એટલે ચાલીને વહી જવાનું.
હા હા, એટલે ટોકીઝ હોય નજીક હતી એમ.
હા,
પણ જો કે ટોકીઝમાં પપ્પા તમને એક જ વાર લઈ ગયા હતા
એક જ વાર
એ ભાવનગર ખોડિયાર મંદિરે ગયા હતા, રાજપુર
રાજપરા. હા, તો જો તમને રાજપરા લઈ ગયા હતા.
ખોડિયાર મંદિર ગયા હતા. ક્યાં આપણે ગયા ધીરુ કાકાને ઘેરે ને, પછી નાથી ગયા હતા
હા,
હમ હા હા
રોટલો ખાવા ગયા ને ધીરુ કાકાને ઘેરે, પછી નાથી ખોડિયાર મંદિર નજીક થાય એટલે ખોડિયાર મંદિર ને એમ લઈ ગયા હતા.
હા. ત્યારે ધીરુ દાદાની ક્યાં રહેતા હતા?
ચિત્ર ચિત્રામાં.
ભાવનગર જ તે?
હા,
અચ્છા હા. તો એવું છે પપ્પાને એને જો એવું હતું કા મમ્મી તમારા વખતમાં?
પછી તો અમરેલી વયા ગયા.
પછી અમરેલી રહેતા, કેટલો ટાઈમ તમે અમરેલી રહ્યા?
અમરેલી અમરેલી ચૌદ પંદર વર્ષ રહ્યા અમે.
હે, મજા આવતી હતી તમને?
અમરેલી મજા આવતી હતી, બહુ જ મજા આવતી હતી.
ત્યાં બધે આખું સૌરાષ્ટ્ર ફરી લીધું, આખું સૌરાષ્ટ્ર.
ગામડાનું
હે ને, તો આટલું બધું જ ફેરવા મમ્મી તમને.
જૂના
એ તમને લગ્ન પછી નોત લઈ ગયા, બાકી સૌરાષ્ટ્ર
ગા
દ્વારકા
ફેરવી દીધા ને.
ગામડાનું ગામડું ને સિટીનું સિટી હતું અમરેલી, એમ સારું હતું, પણ થોડી પાણીની તકલીફ હતી.
હા હા, એ વખતે હશે.
અઠવાડિયે પાણી આવે એકવાર,
હા હા
પછી તો આટલું આટલું પાણી લઈને જ વાપરવાનું.
હા
કપડાં ધોવાય ને તો ડોલે ડોલે ખાલી આમ કહેવાય ને કે ડબલું ડબલું પાણી ઢોળવાનું, જાજુ નહીં.
હા હા હા. અત્યારે આપણે કેમ છૂટા પાણીએ ધોવી એમ નહીં ને,
હા, એવી રીતે નહીં.
એવી રીતે નહીં.
પાણી તંગી વધારે હતી અમરેલીમાં.
તો એવું હતું. હમ હમ.
મચ્છર બહુ બહુ અમરેલીમાં, બારે ને ચારે મચ્છર હોય.
હે, હવે હવે તો નહીં હોય કદાચ, હવે તો છે.
હજી છે જ તે, બધા એમ કહે છે ત્યાં છે જ તે મચ્છર.
હમ હમ.
રાતે બાર બેહાય નહીં આપણે એટલા મચ્છર તોડે.
હે, તો જો એવું હતું મમ્મીને ને ધંધુકા રહ્યા કેટલા વર્ષ?
એટલા વર્ષ રહ્યા, ચાર વર્ષ રહી.
ચોલ મમ્મી લગ્ન પછી ચાર વર્ષ ધંધુકા રહ્યા, પછી પપ્પા એને લઈને વહી ગયા અમરેલી, અને પછી સુરતમાં આવ્યા.
અમરેલી.
તમે ત્રણ સિટી ફર્યા ને, ધંધુકા સિટી જ છે ને?
હા, ત્રણ સિટીનો અનુભવ કર્યો અમે.
ધંધુકા આમ તો સિટી જ કહેવાય ને, કાંઈ ગામડું નથી રહ્યું એમ.
ના, તાલુકો જ કહેવાય ને એમ, કઈ ગામડું ન ગણાય.
હા, એટલે સિટી જેવું જ ગણાય ને. અમરેલી કેમ જિલ્લો છે, એની જગ્યાએ ધંધુકા તાલુકો એમ.
હમ
પેલા ધંધુકા જિલ્લો બનવાનો હતો ને, પણ પછી બોટાદ બની ગયો એવું થયું ને,
બનવાનો તો બોટાદ બે સિલેક્ટ કર્યા હતા, એમાં પછી બોટાદ કર્યું ને આપણે ધંધુકાને બાકાત કર્યો.
તાલુકો જ રહ્યો. હા, તો જો એવું
ધંધુ ધંધુકા ગાર્ડન છે.
થોડો પડે
શું છે
ધંધુકામાં ગાર્ડન છે એમ.
એટલે ઈ ગાર્ડન ક્યાં આવ્યું? મને કોઈ દી હાર્દિકે બતાવ્યું નહીં.
પુણે.
પુનિત બાગ.
પુનિત બાગ,
એ અડવાલ નાકા પાસે આવ્યું, રેલવે સ્ટેશનની સામે.
હા, ને રેલવે સ્ટેશન એ છે, એ મેં નથી
હા.
હાર્દિકને હાર્દિકને લઈને ઘણી વાર કે જાતી પેલા.
જોયું મમ્મી, નાના હોય ત્યારે.
હા, હાર્દિક નાનો હતો ને આપણે બાજુમાં નંદુબેન રહેતા ને, એની છોકરી એવડી હતી, તમે બે લઈને જાવી પછી ગાર્ડનમાં.
હમ હમ હા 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 હા.
ને બોરસલીના ઝાડ હતા નાના નાના, એ એવા ફળ આવે, એ ઝાડ હોય બોરસલીનું, એને કેસરી ઓરેન્જ કલરના ફળ આવે, ચીકુ જેવો સ્વાદ હોય, એ ખવાય.
એ શું કહેવાય બોરસલી એટલે? હમ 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 હા હા હા
તે બધા છોકરાને ખબર ન પડે ને, જો લઈને આવે, હું આ શું છે શું છે એમ કરીને, પછી બોરસલીના ફળ હોય ને એ ખાય.
હમ હમ હા હા. ઓલું મ્યુઝિક જો ને મમ્મી, અમારા મ્યુઝિક જો રમે,
એ ચાલુ જ રાખશે મ્યુઝિક તો. જો જો.
બોટલથી રમે છે.
હમ.
પપ્પા અત્યારે તમારે ક્યાં જવાનું છે?
અત્યારે તો થોડુંક કામ છે, બહાર જવાનું.
બહાર જવાનું છે.
હમ.
તો જો મમ્મી પપ્પાને બહાર જવાનું છે, અને આવું હતું તમારા વખતે લગ્નનું હે ને?
હા, એ દવાખાને જવાનું છે ને પપ્પાને તો ખબર પૂછવા, એટલે બહુ સિરિયસ છે કેસ, એટલે
હા હા, સિરિયસ છે પપ્પા?
હા, કેસ સિરિયસ છે.
ફોન આવ્યો ને.
હા, સિરિયસ છે. તો જો પપ્પા દવાખાને જાય છે, હવે પછી જાય પછી ખબર પડે શું છે.
કિરણ કિરણમાં જવાનું છે ને?
કિરણ કિરણ હોસ્પિટલ.
કિરણ હોસ્પિટલમાં જાય છે, જાય પછી ખબર પડે કા મમ્મી?
હા, સિરિયસ છે એટલે ભાઈ ઉંમરવાળા છે એટલે શું ખબર હવે.
હા, એવું છે.
હમ ઠંડી છે.
આમાં એડવર્ટાઈઝ હો, આમાં એડવર્ટાઈઝ છે. નકરી મમ્મી હાલ હાલ કરે, આ થાકતી નહીં હોય એડવર્ટાઈઝ?
હવે હવે થાકશે નહીં, હવે તો અત્યારે આવી હાલે પછી ઊભો હાલશે તો આ ખાવ નહીં આપણે બેહવા દે, દોડા દોડી જ કરવાની છે હવે.
સાચી વાત છે. જો હમ તો જો મમ્મીને વખતે લગ્નમાં તો આવું હતું, વડીલો જે કરે. અત્યારે તો કેવું થઈ ગયું, છોકરા છોકરીને જોવા જાય, છોકરી તે પાછી છોકરાને ઘરે આવે, મકાન ઘર એવું જોવે, પછી ન ગમે તો રિજેક્ટ કરી દે. એ વખતે કાંઈ મમ્મી રિજેક્ટ નહોતું થતું કા, ફેમિલી વાળા કે હા એટલે બસ આ જ તે, છોકરી કાંઈ બોલતી જ નહીં.
જરાય નહીં, બસ એ જ મંજૂર.
અત્યારે તો ઘર જોવે ને બધું જોવે, પછી એમ કે મને નથી ગમતું તો નહીં.
હમ
પેલા છે ને અમારા ગામમાં પપ્પા કેવું થયું હતું, એકવાર એક દાદા હતા ને કાળા હતા, તો એ છોકરી મમ્મી જોવા ગયા, તો એમાં એવું થયું, એ દાદા છોકરી, ધોળા દાદા છોકરી જોઈને આવ્યા ને પરણાઈ દીધી કાળા દાદાને.
હા. હમ હમ.
લે હા, પણ પેલા લાજ ઘૂંઘટ તાણતા ને.
અને તોય તે હા, અને એ કાળા દાદાને હારે મેરેજ કરાવી દીધા ને પપ્પા, તોય તે ઈ છોકરી એ વખતે એ તો હવે તો બા થઈ ગયા હોય કે વયે ગયા હોય કોને ખબર, તોય ઈ રહ્યા એમ. અત્યારે રે મમ્મી એવી રીતે જોવા કોક ગયું હોય ને કોકારે પરણાઈ દેતો રે.
નો રે, ના રે ના. અત્યારે તો જોઈને બધું કર્યું હોય છતાંય ક્યાં કયું નથી હોતા.
અમારે એવું થયેલું અમારા ગામમાં. હા, જોવા ધોળા દાદા ગયા ને એના ભાઈ કાળા દાદા હારે પરણાઈ દીધી. તો પછી અત્યારે એવું કર્યું હોય તે કઈ છોકરી રે મમ્મી?
કોઈ ન રે અત્યારે.
અત્યારે ધારે હારું હોય તોય નથી રહેવું ગમતું એમ.
સમય સમય બદલી ગયો બધો હાવ.
હા, એવું થયું. તો જો પપ્પા એ વખતે એવું હતું, અમા તમારા તમારો સમય હોય એના કરતાંય પહેલા દાદા
પરિવર્તન થઈ જો. પેલા પેલા
હા,
દાદા વખતના સમયમાં
હમ
એ વખતે જોવા ક્યાં જવાતું હતું, એમ નામ જ નક્કી કર્યું.
ત્યારે એમનામાં જ તે લોકો આવે, પછી છોકરીને જોવે, શ્રીફળ અને રૂપિયો લઈને આવે, એમનામ આપી દે અને જતા એમ, એવું કેતા દાદાની બધા.
આપતા આપી દે. હા, નાની ઉંમરમાં કરતા ને સગાઈ, નાની ઉંમરમાં કરી દેતા.
હા, નાની ઉંમરમાં. આ એડવર્ટાઈઝ જો અમારી હારો હાર એડવર્ટાઈઝ એવું છે. તો ચાલ આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye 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 bye.